પ્રકરણ પિસ્તાલીસ. પંડિત શશધર તર્કચૂડામણી. એ દિવસોમાં હિન્દુ ધર્મની વૈજ્ઞાનિક વ્યાખ્યા રજૂ કરીને બંગાળમાં ખ્યાતિ પ્રાપ્ત કરનાર પંડિત શશધર તર્કચૂડામણી કોલકાતામાં કોલેજ સ્ટ્રીટમાં પોતાના એક પ્રશંસકને ત્યાં ઉતર્યા હતા. પંડિત પાસે વાકછટા અને પાંડિત્ય બંને હતા. શ્રી રામકૃષ્ણે એમનું નામ સાંભળ્યું હતું. પંડિત કોલકાતામાં આવ્યા છે એ સાંભળીને શ્રી રામકૃષ્ણ એમને મળવા માટે હાજરાને સાથે લઈને ગયા. તે દિવસે અઢારસો ચોર્યાસીના જૂનની પચીસમી તારીખ હતી. પંડિતના એ પ્રશંસકને ત્યાં બંનેનું મિલન ગોઠવાયું હતું. શ્રી રામકૃષ્ણને જોઈને પંડિતે અત્યંત નમ્રતા અને પૂજ્ય ભાવથી નમસ્કાર કર્યા. શ્રી રામકૃષ્ણ આસન પર બેઠા, પછી અન્ય સૌ પણ બેઠા. ત્યારબાદ વાર્તાલાપ શરૂ થયો. શ્રી રામકૃષ્ણએ પૂછ્યું, વારું, તમે શા વિષય પર વ્યાખ્યાન આપો છો? શશધર બોલ્યા, જી, હું શાસ્ત્રોના સિદ્ધાંતો લોકોને સમજાવવાનો પ્રયાસ કરું છું. શ્રી રામકૃષ્ણ બોલ્યા, આ કલયુગમાં તો નારદે ઉપદેશેલી ભક્તિનું પ્રતિપાદન કરવું એ જ ઉત્તમ છે. શાસ્ત્રોએ બોધેલા કર્મકાંડનું આચરણ કરવાનો સમય જ આ યુગમાં ક્યાં છે? આજના જમાનામાં તાવ આવે ત્યારે તમારા દશમૂલ પાચન ચૂર્ણો ન ચાલે. અત્યારે તો ફીવર મિક્સચર, સૌનું હાસ્ય. કારણ કે જૂના ઓસડિયા અસર કરે ત્યાં સુધીમાં તો આ બાજુ પેલો દર્દી ખલાસ થઈ જાય. એટલે જો તમે લોકોને કર્મકાંડનો ઉપદેશ આપતા હો તો તમારે તેમને માથું પૂંછડું બાદ કરીને કર્મ કરવાનો આદેશ આપવો, એટલે કે માત્ર જરૂરિયાત હોય તેટલા જ કર્મકાંડનું આચરણ કરવાનું છે. સંસારી વૃત્તિના લોકો ઉપર તમારા પ્રવચનોની બહુ ઓછી અસર પડે છે. હકીકત તમને થોડા જ વખતમાં સમજાઈ જશે. તરતનું જન્મેલું વાછરડું પોતાના પગ બરાબર માંડી શકતું નથી. ભક્ત અને સંસારી વચ્ચે રહેલો ભેદ તમે પારખી શકતા નથી, પરંતુ તેમાં તમારો દોષ નથી. વાવાઝોડું ઉઠ્યું હોય ત્યારે ઝાડ ઝાડ વચ્ચેનો ભેદ પારખવાનું મુશ્કેલ બની જાય છે. ઈષ્ટનો સાક્ષાત્કાર થતા પહેલાં કોઈ પણ માણસ સંપૂર્ણપણે કર્મકાંડ છોડી શકે નહીં. ફળ આવે એટલે ફૂલ એની મેળે ખરી પડે. ભક્તિ એ ફળ છે અને કર્મકાંડ એ ફૂલ. સંધ્યાદિનો લય ગાયત્રીમાં થાય, ગાયત્રીનો ઓમકારમાં અને ઓમકારનો સમાધિમાં. જેમ ઘનન કરતો ઘંટનાદ ધીમે ધીમે લય પામી જાય તેમ.
સમાધિની વાત નીકળતા જ શ્રી રામકૃષ્ણનું મન એમાં લીન થઈ ગયું. થોડી વારે કંઈક સ્વસ્થતા પાછી આવી ત્યારે એ બોલવા લાગ્યા, મા, અગાઉ તે મને વિદ્યાસાગરના દર્શન કરાવ્યા હતા. મને બીજા એક પંડિતના દર્શન કરવાની ઈચ્છા થઈ હતી, એટલે આજે તું મને અહીં લાવી છો. પછી શશધર તરફ ફરીને ભાવ અવસ્થામાં જ એમણે કહ્યું, બાપુ, હજી વધુ શક્તિ મેળવવાનો પુરુષાર્થ કરો, હજી વધુ સાધના કરો. ઝાડે ચડતા જ કંઈ ફળનું લુમખું હાથમાં આવી જાય? ઉપદેશકનો અંચળો કંઈક વહેલો પહેરાયો છે, પણ તમારો હેતુ સારો છે. તમે બીજા લોકોને સહાય કરવા ઈચ્છો છો. જ્યારે પહેલાં મેં તમારે વિશે સાંભળ્યું, આટલું કહીને તેમણે પંડિતને પ્રણામ કર્યા અને આગળ ચલાવ્યું, ત્યારે મેં પૂછપરછ કરી કે એ કેવળ પંડિત જ છે કે એનામાં વિવેક બુદ્ધિ અને ત્યાગ વૃત્તિ પણ છે? વિવેક બુદ્ધિ વગરના કેવળ પંડિતનું કશું મૂલ્ય નહીં. ઈશ્વર તરફથી આદેશ મળે તો ઉપદેશ આપવામાં કશી હાનિ નહીં. એવી રીતે ઈશ્વરી આદેશ પામેલા પંડિતને કોઈ હરાવી શકે નહીં. સરસ્વતીએ આપેલા જ્ઞાન પ્રકાશનું એક કિરણ ધુરંધર પંડિતોને મહાત કરવા માટે પૂરતું છે. બળતા દીવા પાસે પતંગિયા આપોઆપ ચાલ્યા આવે છે અને તે પણ હજારોની સંખ્યામાં. કોઈએ તેમને બોલાવવા જવું પડતું નથી. એવી જ રીતે જે મનુષ્યને ઈશ્વરી આદેશ મળ્યો હોય તેને પોતાના વ્યાખ્યાનો માટે જાહેરાત કે આમંત્રણો મોકલવાની જરૂર નથી રહેતી. લોહચુંબક લોખંડના ટુકડાને આમંત્રણ આપતું નથી, પરંતુ તે આપોઆપ પેલા ચુંબક તરફ ખેંચાય છે. એટલે જ તમને પૂછું છું કે તમને ઈશ્વરનો આદેશ બાદેશ મળ્યો છે? હાજરાએ વચ્ચે જ કહ્યું, એવો આદેશ જરૂર મળ્યો છે, ખરો ને પંડિતજી? પંડિત બોલ્યા, ના, આદેશ કે એવું કશું તો હું કહી શકું એમ નથી.